સારું કેમ થાય? હાચો વૈષ્ણવ ઈ છે. હાચો વૈષ્ણવ કોણ? કે તિલક કરવાથી શું વૈષ્ણવ કહેવાય આપણે? નહીં. તો હું હવેલીએ જવાથી આપણામાં વૈષ્ણવતા આવી જાય? નિત્ય હવારમાં ઉઠીને હવેલીએ દોડ્યું જવાનું, એને મોટો વૈષ્ણવ કહેવાય? તો કે નહીં, હવેલીએ જવાથી વૈષ્ણવ કહેવાતા નથી આપણે. તો આખો દિવસની અંદર ત્રણ વાર ઠાકોરજીને રમાડે, જમાડે, ઠાકોરજીને યાદ કરે અને મરજાદી કોઈનું ખાય નહીં કોઈનું, આને વૈષ્ણવ કહેવાતું હશે ભાઈ? હે, એને વૈષ્ણવ નો કહેવાય. સાચો વૈષ્ણવ કોને કહેવાય? તો કે આપણે આપણી જ બાજુમાં જૂનાગઢનો મહેતા નરસિંહ મને તમને બતાવે કે સાચો વૈષ્ણવ એટલે કોણ, વૈષ્ણવ કોને કહેવાય? વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને જ કહીએ.
વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
આને કહેવાય સાચો વૈષ્ણવ, કે બીજાની પીડા, બીજાનું દુઃખ જોઈને અંદરથી દુઃખી મની થવા, આજ વૈષ્ણવ. અને આપણે નહીં, નરસિંહ મહેતાએ કીધું આજ સાચા વૈષ્ણવો છે. વૈષ્ણવ એટલે કે કોકને દુખી જોઈને ઊભો ન રહી હગે, કોકના દુઃખમાં સાથ દેવા માટે ઊભો રહી જાય કે ભાઈ તારા ઘરમાં દુઃખ છે ને એ મારું છે. આવી બીજાની પીડાને હરી લે, આવી જ્યારે ભાવના અંદરથી જાગે ને એને જ સાચો વૈષ્ણવ કહેવાય.
પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે
ઉપકાર કરે તોય,
પર દુખે ઉપકાર કરે તોય,
પર દુખે ઉપકાર કરે તોય,
મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ, વૈષ્ણવ જન
તો
તેને કહીએ.